નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદ અને સુરત સહિત રાજ્યમાં અલગ અલગ આંગડિયા પેઢી વિરુદ્ધ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી કાર્યવાહી કરતા સુરેન્દ્રનગરની આંગડિયા પેઢીમાં ફફડાટ જોવા મળ્યો. સુરેન્દ્રનગરની 100થી વધુ આંગડિયા પેઢીની રાતોરાત તાળા લાગ્યા છે. રાજ્યમાં આંગડિયા પેઢી પર દરોડાની અસર સુરેન્દ્રનગરમાં જોવા મળી, જ્યાં રાતોરાત 100 આંગડિયા પેઢી બંધ કરવામાં આવતા કરોડોના વ્યવહારો અટકી પડ્યા. રાજ્યભરમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ આંગડિયા પેઢી પર દરોડા પાડી કાર્યવાહી કરી રહી છે, જેની વચ્ચે સુરેન્દ્રનગરમાં આંગડિયા પેઢીના સંચાલકોમાં ફફડાટ જોવા મળ્યો. 100થી વધુ આંગડિયા પેઢી રાતોરાત બંધ કરી દેવામાં આવી છે. તો અમદાવાદ, સુરત બાદ સુરેન્દ્રનગરની 100થી વધુ આંગડિયા પેઢી પણ ફફડાટ જોવા મળ્યો છે. આંગડિયા પેઢીમાં દરોડા દરમિયાન 15 કરોડથી વધુ રોકડ, 1 કિલો સોનું મળ્યું હતું. તો રાજ્યમાં અલગ અલગ આંગડિયા પેઢી પર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા છે. અમદાવાદ, સુરત બાદ સુરેન્દ્રનગરની સૌથી વધુ આંગડિયા પેઢીમાં તાળા લાગ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, 100થી વધુ આંગડિયા પેઢી પર રાતોરાત બંધ કરી દેવામાં આવી છે સુરેન્દ્રનગરમાં, શું વિગતો મળી રહી છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં જે આંગડિયા પેઢીઓ આવેલી છે, 25 જેટલી આંગડિયા પેઢીની અલગ અલગ બ્રાન્ચ ઉપર સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડ્યા છે અને બેનામી જે વ્યવહારો છે તે ઝડપી પાડવામાં આવ્યા છે. અંદાજિત 15 કરોડની રોકડ રકમ અને 1 કિલોથી વધુની સોનું જપ્ત કરવામાં આવ્યું છે. તેની અસર હવે સુરેન્દ્રનગર જિલ્લામાં વર્તાઈ રહી છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના શહેરી વિસ્તારો તેમજ ગ્રામીણ વિસ્તારોમાં આવેલી અલગ અલગ આંગડિયા પેઢીની 100થી વધુ બ્રાન્ચોને આજથી તાળા લાગી ગયા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી આંગડિયા પેઢીને તાળા લાગતા જે છેલ્લી ઘડીએ વેપારીઓ દ્વારા કરવામાં આવેલા આંગડિયાઓ છે તે અટકી ગયા છે, એટલે વેપારીઓના જીવ પણ તાળવે ચોંટી ગયા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લાની આંગડિયા પેઢીના જે સંચાલકો છે તેમનામાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાજકોટ, સુરત અને અમદાવાદ જેવા શહેરોમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આંગડિયા પેઢી ઉપર દરોડા પાડી અને બેનામી વ્યવહાર ઝડપી પાડવામાં આવ્યા છે. ખાસ કરીને આઈપીએલ નો જે સટ્ટો ચાલી રહ્યો છે તે અંગેની જે આર્થિક વ્યવહારો આંગડિયા પેઢીમાં થયા હતા તે પણ જપ્ત કરવામાં આવ્યા છે અને હાલ કાર્યવાહી ચાલુ છે. તેનો કાર્યવાહીની જે અસર છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળી રહી છે. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આવેલી 100થી વધુ આંગડિયા પેઢીને આજથી તાળા લાગી ગયા છે અને ત્યાં જે કુરિયર કરવાના હોય અથવા આંગડિયા કરવાના હોય તેની કામગીરી પણ આજથી ઠપ કરી નાખવામાં આવી છે. જી
ફઝલ, કેટલા બેનામી વ્યવહારો સામે આવ્યા છે?
ખાસ કરીને જે મોટા શહેરોમાં અને સમગ્ર ગુજરાત રાજ્યમાં અલગ અલગ જે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ શહેરોમાં આવેલી અલગ અલગ બ્રાન્ચની આંગળીયા પેઢીમાંથી 15 કરોડ રૂપિયાથી વધુની રોકડ રકમ અને 1 કિલોથી વધુ સોનું હાલમાં જપ્ત કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ હજુ પણ આ વ્યવહારો ચાલુ છે. ખાસ કરીને આઈપીએલ સાથે જે આંગળીયા પેઢીનું કનેક્શન હોય, સટ્ટાબાજોનું કનેક્શન હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ તરફ પણ હજુ અલગ અલગ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચની ટીમો છે તે આ અંગે તપાસ હાથ ધરી રહી છે. હજુ પણ આગામી દિવસોમાં છે આ રકમ વધવાની શક્યતાઓ છે, બેનામી વ્યવહારો વધવાની શક્યતાઓ છે. હવે surendranagar જિલ્લામાં પણ આ 100થી વધુ આંગળીયા પેઢીને આજથી તાળા લાગી ગયા છે. હવે આ આંગળીયા પેઢી ક્યારે ખુલશે અને જે વેપારીઓને અટકાયેલા પૈસા છે તે ક્યારે આપશે તે પણ એક સળગતો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી.
જી, આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.